રાજકોટના જમીન કૌભાંડને લઈને મ્યુનિસિપલ કમિશનર સાથે સીધું જ નિવેદન, તેઓ પ્રેસ કોન્ફરન્સ કરી રહ્યા છે, સીધા જ જઈએ.
ન તો ભાડે આપી શકાય છે, ન તો ખરીદ વેચાણ થઈ શકે છે. સરકારી જમીનને ખરીદવી કે વેચવી ગેરકાયદેસર અને લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ ગુનો થાય છે.
બિલકુલ સાચી, બિલકુલ આપનો મુદ્દો સાચો છે.
તો આમાં તો
મેં એ જ વાત કરી કે ભૂતકાળમાં વર્ષોથી કોઈ ઝૂંપડાઓ બનેલા હોય, રાઈટ, અને વર્ષોથી એ લોકો ત્યાં રહેતા હોય તો એ માટેની એક ચોક્કસ જોગવાઈઓ કરવામાં આવેલી છે અને બેનિફિશિયરી ગણી બે હજાર દસ પહેલાંના જો એની પાસે પુરાવા હોય તો એ ચોક્કસપણે એને જૂના ઝૂંપડા, જૂની સ્લમ એરિયા ગણી અને એ સાચા બેનિફિશિયરીને લાભ આપવા માટેની અલગથી વ્યવસ્થાઓ કરવામાં આવેલી છે. પણ જે લોકો જે લોકો કોમર્શિયલ યુઝ કરતા હોય અને સાથે સાથે જો આવા કોઈ ઇલીગલ વેચાણ વ્યવહાર વગેરે કરતા હોય અથવા ભાડું ઉઘરાવતા હોય તો એ ચોક્કસપણે એ કાયદાકીય રીતે ગંભીર બાબત છે જ અને એમાં કાર્યવાહી સુનિશ્ચિત કરવાની રહે છે.
સાહેબ, કઈ કઈ તપાસ આવી છે અત્યાર સુધીમાં?
એમાં
કઈ તપાસ, પ્રાથમિક કોઈ તપાસ કરી હોય, કોના દ્વારા બનાવવામાં આવ્યા હતા, ક્યારે બનાવવામાં આવ્યા હતા, કોને ભાડે દેવામાં આવ્યા, આવી કોઈ તપાસ જરાક પ્રાથમિક કોઈ તપાસ?
એ હા, હું હું એ જ મુદ્દા ઉપર આપને ધ્યાન મૂકી રહ્યો છું કે જે મુદ્દો ધ્યાન ઉપર અત્યારે આવ્યો છે કે કેટલાક લોકો દ્વારા ભાડેથી ત્યાં મકાનો
સાહેબ, કેટલાક લોકો નહીં, કવા ગોળતરનું નામ બોલે છે.
ચોક્કસ, એટલે એ તપાસનો વિષય ચોક્કસપણે બને છે અને સ્થાનિક લેવલે એ તપાસ કરી સ્થાનિક જે લોકો છે એ લોકો સાથે સંકલન કરી અને અલગ અલગ માધ્યમોમાંથી એની ડિટેલ મેળવી અને કાર્યવાહી એમાં કરવાની થાય. એટલે એમાં જે પણ કાર્યવાહી કરવાની થશે ચોક્કસપણે એ કાર્યવાહી આપણે સુનિશ્ચિત કરીશું એમાં.
સર, ખાસ તો ગઈકાલે રાજકોટ મહાનગરપાલિકાની એક કાર્યવાહી પણ થઈ છે. મચ્છો ડેરીમાં કાર્યવાહી થઈ છે. પાણીની લાઈન છે તે ડાયરેક્ટ લેવામાં આવી હતી, ડાયરેક્ટ એને લઈને કઈ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી અને હવે આગળ?
હા, એ મુદ્દો ધ્યાન ઉપર આવેલો હતો. ઇમિડિયેટલી ત્યાં સ્થાનિકે ટીમ મોકલીને એની ચકાસણી કરવામાં આવેલી હતી. જે બે કોમર્શિયલ, એક નમકીન અને એક ડેરી ત્યાં આવેલી હતી, એમના દ્વારા સીધે સીધું આ પ્રકારેનું ઇલીગલ કનેક્શન લેવામાં આવેલું હતું. એ કનેક્શન રિમૂવ કરવામાં આવેલું છે અને એમાં પોલીસ ફરિયાદ પણ દાખલ કરવામાં આવેલી છે.
સર, આજે
એ કોની છે? આ કઈ નામ સામે એવું છે?
એક મેં વાત કરી એમ મચ્છુ ડેરી કરીને એક કોમર્શિયલ ત્યાં દુકાન આવેલી છે અને સાથે સાથે નમકીનની એક જે કે નમકીન કે આ પ્રકારના નામ ધરાવતી કોઈ એક દુકાન ત્યાં આવેલી છે. આ બંને દુકાનદારોના જે સંચાલકો છે એમના વિરુદ્ધ પોલીસ ફરિયાદ એમાં દાખલ કરવામાં આવેલી છે.
સાહેબ, જે સ્થાનિક કોર્પોરેટર છે એમના દ્વારા આ સોસાયટી ચણવામાં આવેલી છે, મીડિયાના અહેવાલો છે, તો અત્યાર સુધીમાં શું તપાસમાં શું આવ્યું છે બહાર, આપની તપાસમાં?
આ મુદ્દો અત્યારે ધ્યાન ઉપર આવેલો છે, એટલે ઇમિડિયેટલી સંબંધિત શાખા અધિકારીઓને સૂચના આપેલી છે કે તાત્કાલિક અસરથી સ્થાનિક આ બાબતની તપાસ કરે. અને મેં વાત કરી એમ કે જે સાચા બેનિફિશિયરી છે અથવા તો ખોટી રીતના ભાડેથી વગેરેથી પ્રવૃત્તિ ચાલે છે એ ડિફાઇન એમાં ઇમિડિયેટલી કરવાનું થાય છે. એટલે જે લોકો સાચા બેનિફિશિયરી છે તો એ સાચા બેનિફિશિયરી માટેની અલગથી વ્યવસ્થાઓ ઓલરેડી કરવામાં આવેલી છે, પણ જે ખોટી રીતના એનો મિસયુઝ કરી રહ્યા છે, ભાડેથી આપી રહ્યા છે, ઇલીગલ વેચાણ વ્યવહારો કે એ બધા કોઈ કરી રહ્યા છે, તો એ ચોક્કસપણે મેં વાત કરી એમ ગંભીર બાબત છે અને ગંભીર બાબત સંદર્ભે તુરંત જે પણ તપાસ સ્થાનિકે કરી અને જે જવાબદારો હશે તો એના વિરુદ્ધ કાર્યવાહી સુનિશ્ચિત કરવામાં આવશે.
સર, આ કવાની સામે લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ ગુનો દાખલ થઈ શકે છે? કારણ કે સરકારી જગ્યા પચાવી પાડવી અને ભાડે દેવી, વેચવી એક પ્રકારનું બહુ મોટું ઓફેન્સ થઈ શકે.
બિલકુલ, એટલે જે તપાસ આપણે કરીએ અને એ તપાસમાં આ બાબત જો સ્પષ્ટ થઈ જાય તો અત્યારે આપણે ઇમિડિયેટલી એ તપાસ કરવા માટેની સૂચના આપેલી છે.
ક્યાં સુધીમાં સર? એટલે ક્યાં સુધીમાં સર તપાસ થશે?
આપણે લગભગ આવતીકાલ સુધીમાં એનું મોટું મોટું પ્રાઇમરી આપણને ડિટેલ મળી જાય એ પ્રકારની આપણે કાર્યવાહી કરીશું અને એ કાર્યવાહીમાં ચોક્કસપણે જો ઇલીગલી આ પ્રકારેનું કોઈ કાર્યવાહી કરી હોય તો એ લેન્ડ ગ્રેબિંગ છે, ટ્રેસપાસિંગ છે, એ હેઠળની ચોક્કસપણે કાર્યવાહી એમાં કરવાની રહે છે.
અને સર સર જે જગ્યા છે એની માલિકી કોની છે અને કેટલા વર્ષથી આ દબાણ હતું?
હા, જગ્યાની માલિકીની જે મેં વાત કરી એમ આ જગ્યાની જે માલિકી છે, જો ઓરિજિનલી આપણે રેકર્ડ જોઈએ તો જે ભૂતકાળના નોટિફિકેશન્સ છે એ પ્રમાણે આ ભૂતકાળમાં કોર્પોરેશનને પ્રાઇમરીલી સુપ્રત કરેલી હોવાનું આપણે ઉપલબ્ધ રેકર્ડના આધારે કહી શકીએ છીએ. આ ખૂબ મોટો વિસ્તાર છે, એક પર્ટિક્યુલર એ એરિયા નહીં પણ એ એરિયાની સાથેનો ઘણો મોટો વિસ્તાર એ કોર્પોરેશન હસ્તક આપણને આપવામાં આવેલો છે. કે રાંદરડા લેક જે છે, રાંદરડા લેક જે છે એ કોર્પોરેશન હસ્તકનું છે, લાલપરી તળાવ જે છે એ ઇરિગેશન હસ્તકનું છે, પણ એની કાંઠા વિસ્તારના જે એરિયા આવેલા છે એમાંથી ઘણો મોટો હિસ્સો એ કોર્પોરેશનને સુપ્રત કરવામાં આવેલો છે. કેટલોક હિસ્સો છે એ સરકારી હેઠળનો હિસ્સો છે, પણ આ જે પર્ટિક્યુલર જે સ્લમ આપણે વાત કરી રહ્યા છે તો એ સ્લમ આપણે જે સ્લમનું સર્વે ભૂતકાળમાં કરાવેલું છે એ સ્લમના સર્વે પ્રમાણેનું હાલમાં કોર્પોરેશન હસ્તકનું એને આપણે ગણવાનું રહે છે.
તો રાજકોટ નગરસેવકના કૌભાંડમાં મ્યુનિસિપલ કમિશનરનું નિવેદન, કહ્યું કે તપાસ કરવામાં આવશે, સાથે જ કહ્યું કે કવા ગોલતરને સરકારી જમીન પર આજે સો મકાનો બનાવવાનો આરોપ છે તેના પર પણ તપાસ કરવામાં આવશે, સાચા લોકોને લાભ મળે તે જરૂરી છે. તો મ્યુનિસિપલ કમિશનરે પ્રેસ કોન્ફરન્સ કરીને તમામ આ જે કૌભાંડ સામે આવ્યું છે તેની તપાસ ચોક્કસ કરવામાં આવશે અને આવતીકાલ સુધીમાં તપાસની વિગતો મળી જશે તેવો પણ તેઓએ દાવો કર્યો છે. હવે સમાચાર લોકસભાની ચૂંટણીને લઈને કાઉન્ટડાઉન શરૂ છે. ટૂંક સમયમાં જ ચૂંટણીની થઈ શકે છે જાહેરાત. પંદર અથવા તો સોળ માર્ચે ચૂંટણી જાહેર થઈ શકે છે. એપ્રિલ મહિનામાં મતદાન પ્રક્રિયા યોજાશે. વધુ વિગતો સાથે અમારા સહયોગી અજય યાદવ જોડાઈ ગયા છે. જી અજય, कभी भी पंद्रह या सोलह मार्च तक इलेक्शन की डेट तारीख जाहिर हो जाएगी, क्या कुछ है अपडेट?
तौर पे ये इस बात पे भी डिपेंड करेगा कि आज प्रधानमंत्री नरेंद्र मोदी की अध्यक्षता में जो दो चुनाव आयुक्त हैं उनकी उनके नामों पे अंतिम मुहर लगाने के लिए एक बैठक होने वाली है और खास करके इस बार जो चुनाव आ, पहले जो केंद्र सरकार की तरफ से जिस तरह से प्रक्रिया अपनाई जाती थी उससे थोड़ा अलग है, क्योंकि नियमों में थोड़ा हेरफेर किया गया है, जिसमें मुताबिक आ, किसी भी चुनाव आयुक्त के सिलेक्शन में न सिर्फ प्रधानमंत्री बल्कि लीडर ऑफ अपोजिशन और प्रधानमंत्री की तरफ से या केंद्र सरकार की तरफ से एक केंद्रीय मंत्री होता है, और ये तीनों लोग आज जो बैठक होगी उसमें चयन करेंगे, खास करके दो जो चुनाव आयुक्त हैं। आ, उस दोनों चुनाव आयुक्तों की बात करें तो पहले एक चुनाव आयुक्त जो है पहले ही रिटायर हो चुके थे और अभी एक चुनाव आयुक्त की तरफ से इस्तीफा दिया गया है। आ, किसी भी मुख्य निर्वाचन अधिकारी के नीचे दो चुनाव आयुक्त होते हैं और दोनों पद खाली है, तो ऐसे में इलेक्शन कमीशन को चुनाव कराने में हालांकि कोई दिक्कत नहीं होगी, लेकिन चुनाव आयुक्तों का सहयोग नहीं मिल पाएगा। तो इसी बात को लेकर के आज प्रधानमंत्री की अध्यक्षता में ये बैठक हो रही है। अगर उन चुनाव आयुक्तों का सिलेक्शन आज ही हो जाता है और अपना पदभार आज ही ग्रहण कर लेते हैं तो संभावना ये जताई जा रही है कल या परसों इसका अनाउंसमेंट हो सकता है। सिलेक्शन होता है और कल चुनाव आयुक्त ज्वाइन करते हैं तो उसके हिसाब से ये डेट आगे पीछे हो सकती है, लेकिन पूरी तैयारियां हो चुकी हैं और अंतिम स्टेट जम्मू कश्मीर था। चुनाव आयोग की तरफ से उसकी तैयारियों का जायजा लिया जा चुका है, सारे राज्यों की तैयारियों का जायजा लिया जा चुका है और किसी भी वक्त इलेक्शन कमीशन की तरफ से कहा गया है कि वो इलेक्शन का अनाउंसमेंट करने के लिए तैयार है। तो आज प्रधानमंत्री नरेंद्र मोदी के साथ जो बैठक हो रही है सारा कुछ उसी पे डिपेंड करेगा। चुनाव आयुक्तों के नाम की घोषणा अगर आज हो जाती है तो निश्चित तौर पे कल या परसों किसी भी समय इसका अनाउंसमेंट हो जाएगा। जी।
જી અજય, સમગ્ર માહિતી બદલ આભાર.